નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ખાત્રીપુર ગામની સીમમાંથી વરસાદી પાણીનો નિકાલ કરવા ખેડૂતોની માંગણી, dholka પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. ahmedabad જિલ્લાના dholka તાલુકાના ખાત્રીપુર ગામની સીમમાં સોથી બસો વીઘા જમીનમાં વરસાદી પાણી ભરાઈ જતા અને તેનો કોઈ નિકાલ કરવામાં ન આવતા તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસ બુધવારે બપોરે બાર વાગે ખાત્રીપુર ગામના સરપંચ સુરેશભાઈ ઠાકોરની આગેવાનીમાં ખાત્રીપુર ગામના ખેડૂતોએ ધોળકાના પ્રાંત અધિકારી હિતેશકુમાર જોશીને એક આવેદનપત્ર પાઠવ્યું હતું. આ આવેદનપત્રમાં જણાવ્યું છે કે આસપાસના ગામોનું વરસાદી પાણી ખાત્રીપુર ગામના સીમાડામાં આવે છે. ચોમાસામાં અમારા ગામના ખેડૂતો ડાંગરનું રોપણ કરે છે. આ ડાંગરના ખેતરમાં મોટી માત્રામાં વરસાદી પાણી ભરાતા પાણીનો નિકાલ ન હોવાથી ડાંગરનો પાક કોહવાઈ જાય છે અને અમે ચોમાસું ડાંગરનો પાક લઈ શકતા નથી. પ્રાંત અધિકારી હિતેશકુમાર જોશીએ ખેડૂતોની રજૂઆત સાંભળી આ સમસ્યા હલ કરવા હૈયાધારણા આપી હતી. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, ગુજરાત સિક્યોર news, dholka.
મારું નામ ઠાકોર સુરેશભાઈ ધોળાભાઈ, ખાત્રીપુર ગામના સરપંચ તરીકે આજે હું ખેડૂતોના આગેવાની સાથે પ્રાંત કચેરીએ સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યો છું વરસાદી પાણીના નિકાલ માટે, જેથી કરીને અમે સાહેબશ્રીને મળ્યા અને અમારી રજૂઆત શાંતિથી સાંભળી તેઓને ખાતરી આપી કે ભાઈ, તમારો નિકાલ એક બે વર્ષ એક વર્ષની અંદર થઈ જશે.
એટલે સમસ્યા શું છે તમારી?
અમારે વરસાદી પાણીના નિકાલની સમસ્યા છે.
એટલે ક્યાં ભરાય છે પાણી?
ખાત્રીપુર ગામના ખેડૂતોના ખેતરમાં.